ભજીયા કરું હું એખો વી.
મારા લગન બાકી છે હવે.
ઓ ભાઈ, બેન્ટલી વી એટ કી હુઈ હુઈ હુઈ. ડોલું હરવાનો કોન્ટ્રાક્ટ આપણે મળી ગયો છે આજ. ફાઇનલી ભાઈ, આપણે ટાયર નું એક નામ કરી નાખવું છે, જેનો વિડીયો ચાર ગરીબોને મદદ કરવાનો છે. રામ રામ ડાયરને સ્વાગત છે ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર. તો અમારા ગરીબ મિત્રો કે અમારે બેહું છે ગાડીમાં. મેં કીધું કંઈ વાંધો નહીં, હું મારી ગાડીમાં તમને બધાને બેહાડી દઉં. તો મારા બધા ગરીબ મિત્રોને મેં ગાડીમાં બેહાડી દીધા. એલા, સ્ક્રિપ્ટમાં નતું હો, રિવીલ થઈ ગઈ.
રિયલ થઈ ગયો.
તો ભાઈ, અટાણે અમારી બધાને જવાનું છે દ્વારકા. આ બધા લોકો દૂર દૂરથી આવે છે કે હાલો, એ કે અમે તમારા આંગણી આવ્યા. મેં કીધું અરે મોજ કરો, બધાને સોડા પછી સ્ટોરી રાખતા હતા ધરાર. મેં કીધું ના ભાઈ યાર, આવું બધું કામ કરો ને તમે સ્ટોરી રાખો. પછી જવા દીધા. મેં કીધું હાલો, બધાને જવું છે દ્વારકા, જવું છે ને બધાને?
યસ.
चलो चलते हैं दोस्तों। गाड़ी को मैंने डाला रिवर्स गियर में और गाड़ी चलने लगी पीछे।
ઓરે ઠોક.
तो दोस्तों, अब हम निकल चुके हैं द्वारका की ओर विथ ब्रेजा सी एन जी। હા યાર, તન તના હજાર આરપીએમ પૂગી ગઈ છે, તો રાખવાની ભારી મજા આવે છે. પદિયા કરું હું એખો વી કા શું થાય નથી?
ના યો. અરે મારા લગન બાકી છે હવે, આ તમે ક્યાં કરો?
તો માતાજી તને ભાઈ સુખી રાખે. બીજું હું છોકરી ગોતવા માંડો ને કે આમને આમ ગઈટા થાવ મરી રહો.
ઓલા પણ એવું લખ્યું, દારૂ પીને વાહન ચલાવો.
હા લે, લગન બાકી. વનરાજ મિત્રો, અમે પૂગી ગયા હે દ્વારકાધીશના દર્શન કરવા માટે સ્પેશિયલ દ્વારકા. જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ. આજે આ બધાને દર્શન કરાવું સ્પેશિયલ વીવીઆઈપીમાં. મિત્રો ભાઈ, આપણે આવી ગયા હે છપ્પન પગથિયે અને આપણે ત્યાંથી જ ચડવાનું. જોઈ લ્યો કેવી ગરદી છે, જોવા દો છે. કાંઈ ગરદી નથી ભાઈ. ચલીએ ચલતે હે. તો મિત્રો, આ હે આપણા છપ્પન પગથિયા અને છપ્પન પગથિયાથી દર્શન કરીને ભાઈ અમે હવે ઘર તરફ નીકળી. ઘર તરફ નહીં, અમારે ક્યાં જવાના હે યાર? ઓલું શું નામ હે, મોટા મોટું બ્રિજ છે, એ ત્યાં જવાના હે અમે. ત્યાં જઈને તમને દેખાડું ઓખા ઓખા મંડળમાં. મિત્રો, અહીં ફરારી છે બહુ જ નહીં. અમે દર્શન કરી તો ભાઈ જોઈ લ્યો આ બધી ફરારી ફરારી કેમ હે બાકી ફરારીઓ. વાહ ભાઈ વાહ ભાઈ, આ બધા એન્જિન હે જબરા જબરા. એ અડાડ ના દેજે વરી મન. મસ્ટેંગ જીટી ઓ વી સિક્સ કી હુઈ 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 હુઈ. ઓ ભાઈ બેન્ટલી, ઓ ભાઈ બેન્ટલી વી એટ કી હુઈ હુઈ હુઈ. ભાઈ મર્સિડીઝ જી વેગન જોઈ લ્યો, ફોર બાય ફોર. તો ગાઈઝ, દર્શન કરીને ભાઈ અમે અટાણે નીકળી ગયા हैं સુદર્શન સેતુ તરફ જવા માટે. ચલિએ ચલતે हैं. દોસ્તો, આપને કભી સુદર્શન સેતુ દેખા હે?
નહીં દેખા, અમને તો નહીં દેખા.
નહીં.
ભાઈ, તમે હિન્દી હું બોલો?
નહીં દેખા હે? અમને આવડે છે એટલે તને સમજાતું નથી.
પંજાબી બોલો યાર, તમે
હા
મુંડે મુંડે
પંજાબી માં
ઓય, મેનુ તો પંજાબી આંદી હે, તેનું આંદી હે નહીં આંદી.
મુંડે તો કુંવર.
તે કુડિયા તે વિચ- રહેવા દે, નથી આવડતું.
દ્વારકા અને નીકળી ગયા છીએ આપણા બ્રેજુડીના સનરૂફ બારા.
મિત્રો, પછી અમે ભૂગી ગયા સુદર્શન સેતુએ.
દર્શન સેતુથી ભાઈ અમે આવી ગયા છે ભોજન માટે. જોઈ લો, ભોજન માટે બધા મિત્રો ગોઠવાઈ ગયા છે. ફટાફટ આપણે ભોજન કરી લઈએ. દેશી ભોજન કરવાનું, કોઈ પણ પ્રકારનું વિદેશી ભોજન આપણે નથી કરવાનું. મિત્રો મેં જમણવાર કરી લીધું ને પછી આવી ગયા દ્વારકા, કારણ કે આ લોકોને જવું છે સવાર વહેલું. તો મેં કીધું હાલો હોટલ ગોતી આવી ગયા હે હોટલ કાના એ, ત્યાં રહેવાની સુવિધા કરી નાખી છે. અહીંયા હે શું કે ભાઈ મજામાં? રામ રામ. દીપકભાઈ મજામાં?
મજા મજા વાલા.
ચાલો ભાઈ મસ્તીનો આરામ કરી લઈએ અમે. दोस्तों हम रूम में आ चुके हैं, हमारा रूम में है एसी, आपने तो कभी देखा ना होगा। તો અમે મસ્તીનો આરામ કરી લઈ, પછી તમને ડાયરેક્ટ સીધા સવારે મળી.
The next day.
તો સવાર અમારી થઈ ગઈ. બધાને રામ રામ, બધાને ગુડ મોર્નિંગ. અને ભાઈ હવે નીકળી જવાનું, આ લોકોને ઘર ભેગું થવાનું, મને ભાટીએ ઘા કરી દેવાનું, કારણ કે આપણી ભાઈ પુશ બટન ભાટીએ પડી છે, તો આપણે ત્યાં જવાના હે. જોઈ લો, इसमें भी देखो ગાઈસ. ઓ યે
સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા નવા વ્લોગ વિડીયો ની અંદર.
હાલો ભાઈ, વ્લોગની પથારે ફેરવી નાખી. હાલો ભાઈ, કોઈ વ્લોગ સ્કીપ ના કરી દે, રાવા આવ્યા રાખતા હોય.
કોણ સમજાવે કે કોણ દાન કરે છે? એક વાર મેસેજ કરે, ભાઈ ગીર આવો, બહુ કમાણા, બહુ મળ્યા.
ભાઈ એમ ભાટિયા પૂગી ગયા છે ને આ બધા આઈટમોને મેં કીધું ઘેર બગીનો થાવ, વેતી ના થાજો હવે અહીં કે.
ઊભા નહીં રહી કે
હા તમે ઊભો રહેવાનું તમારું કામ હે નહીં, ઊભો નીકળો.
દરવાજો ખોલ દે, દરવાજો દરવાજો ખોલ દે.
હાલો હાલો ભાઈ, અહીંથી આપણે ભાગી. ઓ આ ટાયરનું, આ ટાયર તો જો ગાડીનું. ઓ હોય, ચાર લોકો તો વ્લોગ ઉતારવા માંડ્યા, એવું તો આપણું ટાયર છે. તો આપણે આવી ગયા છે ઘેર અને તમારો ભાઈ ઓન ડ્યુટી ઓફિસર બની ગયો છે. શું કામ ખબર? ડોલું હરવાનો કોન્ટ્રાક્ટ આપણે મળી ગયો છે. દવા અહીં સુધી હારી લીધી છે, કારણ કે મગમાં છટાઈ છે દવા. My father is charting દવા અને I am હારિંગ the water. Okay, so on duty officer થઈ ગયો છે તમારો ભાઈ. હવે તો ભાઈ કેટલા લગભગ ચાર પાંચ ફેરા જ હારવાના રહ્યા છે, પછી તો પૂરું. પછી હાવ નવરો હુઈ રહેવાનો હોઉં અને વ્લોગ જ એડિટ કરવાનો, નકરા રીલું ને એવું જ બધું એડિટ કરવાનું હોઉં.
One hour later.
કે તો મગમાં દવા છાંટે પછી તમારો ભાઈ નાઈ લીધો છે ને મસ્તીના નવા પોશાક મેં પહેરી લીધા છે. મારા બાપુ જોઈ લે, આની કોઈ ટ્રેક્ટર રાખવા માંડ્યા છે. ઓ યે. અને તમારો ભાઈ જાય છે ખંભાળીએ. ખંભાળીએ આજ ફાઇનલી ભાઈ આપણે ટાયરનું એક નામ કરી નાખવું છે. મને ઘણા લોકો કહે ભાઈ નવું ટાયર લઈ લો, નવું ટાયર લઈ લો ને. અરે મારો ભાઈ આ ટાયર જો હાવ નવે નવું છે, એંસી ટકા હા ભાઈ છે, ખાલી વીસ ટકા જ ગહાણું છે. ઘણા લોકો એમ કે નવું લઈ લો, નવું લઈ લો, એમાં કઈ નથી. અંદર આવે એક મશરૂમ પેચ, એક ખાસ પ્રકારનું ભાઈ ઓલો વ્હાઈટ આવે. આમાં કેમ નોર્મલ વ્હાઈટ આવે? નોર્મલ વ્હાઈટ નહીં, ટાયર ખોલીને અંદર નાખવાની હોય. મેં ઓલા ભાઈને જ કીધું કે ભાઈ ટાયર બદલાવી નાખો. ઓલો ભાઈ કહે કે ભાઈ આ એંસી ટકા ટાયર હાવ નવે નવા છે, હું રોગે રોગે બદલાવું, નકર તો ભાઈ આપણે નવે નવા નાખી લઈએ ચારે ચાર ટાયર. તો એ ભાઈ મશરૂમ પેચ કરવા આપણે આપણું છે ને ટાયર દીધું હતું ખંભાળિયા, અને આજ લગભગ એના એક બે દી થઈ ગયા છે. તો હાલો તો એ આપણે જરીક ફટાફટ લેતા આવી. આ મિત્રો આ શું કરે છે જો તમારી ગાડીનું મિત્રો પથ્થારી ફેરવી નાખે જોતા મિત્રો જોઈ લ્યો. તો એમાં હે એવું કે ભાઈ આપણે ઓલો બેલેન્સિંગ રોડના બુશ કહેવાય ને એ જરાક વયા ગયા છે. અને એમાં કેટલો ખર્ચો આવ્યો તમને બધાને ખબર છે? આઠસો રૂપિયાનો. સુઝુકીનો એ જ ફાયદો ભાઈ, પણ એના માટે સમય બહુ જાજો દેવો પડે યાર. આપણે બહુ તડકાવાળા રસ્તામાં હાલીને એટલે એ વયા જ જવાના હે. તો આગળ થોડીક વારની અંદર ભાઈ છે ને આપણે રિપેર કરાવી નાખીએ. એના માટે આપણે આવી ગયા અહીં ખંભાળી આહિર ઓટો ગેરેજમાં. રાઈટ મિત્રો, તો આ ભાઈ આપણું તરિયું છે એન્જિનનું, જોઈ લ્યો. આ એસીનું પાણી છે ભાઈ, કહેતા નહીં ભાઈ લીકેજ થાય. આ જો આ વસ્તુ દેખાય આ આ વસ્તુ ખાલી ગઈ હતી બેલેન્સિંગ રોડના ઓલો બુશ કહેવાય ને, એ બુશ ગયું હતું, એટલે થોડીક વારમાં જ ભાઈ કમ્પ્લીટ થઈ ગયું. અને બુશ તમને જરીક દેખાડી દઉં. ये रहे इसके बूश गाइस, बहुत ज़्यादा घिस चुके हैं, आप देख सकते हो यहाँ पे। તો વાંધો નહીં, હાલો હવે જરીક ટેસ્ટિંગ ચેક કરતા હોય કે અવાજ આવે છે કે નથી આવતો. ચલો જોઈએ. રાઈટ મિત્રો, ભાઈ આપણું બધું કામ થઈ ગયું છે. ઓલો લોવર આમ આવે ને એમાંનું એકાદું બુશિંગ જરીક વહી ગયું, એ ચેન્જ કરી નાખ્યું આપણે. અને ઓલું ટાયર ભાઈ, જો આપણે કહેતા હતા ને કે ટાયર, જો આ રહ્યું ટાયર, આ દેખાય અહીંયા ઓલું ઠીકરું માર્યું, એને કહેવાય વલ્કેનાઇઝેશન, એટલે કે ઓલું મશરૂમ પેચ આવે આપણે, એ મારી લીધો હે. અને આપણે આપણે જાનુ ભાઈ એટલે નવરાવી હે, ધોવરાવી હે, નવરાવાઈ જાય, ધોવરાવાઈ જાય, પછી આપણે ઘર ભેગી ના થવાના હે. ઓલરાઈટ મિત્રો, ભાઈ આપણી ગાડી એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને જો આ આટલી વસ્તુ બદલી છે, જો આને કહેવાય લોઅર આર્મ અને આને આને શું કહેવાય ભાઈ? ઢીંગલી નહીં, એન્જિનિયરિંગ ભાષામાં શું કહેવાય, ટેકનિકલ ભાષામાં આને કંઈક બેલેન્સિંગ બેલેન્સિંગ એવું કંઈક કહેવાય છે. તો એ આટલી વસ્તુ બદલાવી છે. બાકી વ્હીલ બેલેન્સ અલાઇનમેન્ટ ને એવું બધું નાનું મોટું કામ કરી નાખ્યું છે. ગાડીમાં પછી જરીક અવાજ આવે ને આપણે પોહાય જ નહીં, એટલે તરત જ બદલાવી નાખવાનું. બાકી આ જોઈ લો લોઅર આર્મ એક આમાં કાંઈ એટલે કંઈ થયું નથી, ખાવા નવે નવું છે. તો એ મેં કીધું જરીક ફોલ્ટ હોય તો ભાઈ બદલાવી જ નાખજો, પૈસો બોરીનો હે આપણી પાસે. કે તો ભાઈ ગાડી આપણે કમ્પ્લીટલી ટેસ્ટ કરી લીધી છે, થડકાવાળા રસ્તા ઉપર જઈને આપણે બધું ચેક કરી લીધું છે. ઓલ ડન, ઓલ કમ્પ્લીટ ભાઈ, કંઈ વાંધો નથી. ચાલો મજા આવે યાર ગાડી ટૂંકમાં જ્યાં સુધી ફોલ્ટ હોય ને ત્યાં સુધીમાં મજા જ ના આવે. જોઈ લો આમાં ડિસ્પ્લેમાં તમને કોઈ પણ પ્રકારની એરર દેખાય? આ ખાલી એક સીટ બેલ્ટની આવે છે અત્યારે, કારણ અને ગાડી આપણે એકદમ લિમિટમાં હાકી હે. પહેરતા જે કટાણે ભૂલાઈ ગયું તો આગળનું પહેર લઈ. અગરની એરર આવ્યા રાખે ને એમાં મજા જ ના આવે. જોકે જાપનીઝ ગાડીમાં ઘડીકમાં એરર જ ના આવે, બાકી આગળ લીધી હોય જર્મન વોક્સવેગન કે સ્કોડા, એરર જ ભરી હોય નકરી. એટલે ભાઈ આ જો આ ગાડી એકદમ આપણે વેલ મેન્ટેન હોય ને તો જ હાંકવાની મજા આવે, એટલે ગાડી આપણે વેલ મેન્ટેન રાખીએ. ચલો અબ ઘર ચલતે હે હમ. સાથે મિત્રો આપણે ઘેર આવી ગયા અને મારે એક મસ્તીનો વિડીયો એડિટ કરવાનો છે. તરબૂચ ચેલેન્જ મેં જીગરાએ કર્યો છે અને એ છે ને મુકાઈ ગયો છે આપણે Kesur King શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલમાં. તમે હજી જોયો કે નથી જોયો? થંબનેલ જોયો? કેવું મસ્ત રૂપારું થંબનેલ બનાવ્યું છે, આપણો ભાઈએ બનાવ્યું છે ભાઈ, કંઈ ઘટે તો જાઓ એ પછી છે ને તમે જોતા આવજો, તમને ભારી મજા આવી. તમારે શું સર્ચ કરવાનું હોય? Kesur king shorts, તમે પેલો જ વિડીયો છે. અને કોણ જીતું કોણ હાર્યું, તમારે તમને શું લાગે કોણ જીતું કોણ હાર્યું, કોમેન્ટ કરી દેજો. પછી તમે વિડીયો જોજો અને પછી કહેજો કે ના ભાઈ હું સાચો પડ્યો ખોટો પડ્યો. તો આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાંથી બધાને રામે રામ ડાયરાન.